નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હવન દરમિયાન સ્વાહા શા માટે કહેવામાં આવે છે? હવન દરમિયાન સ્વાહા શા માટે કહેવામાં આવે છે? પરંતુ શું તમે જાણો છો કે આ શબ્દ શા માટે કહેવામાં આવે છે? તેનો અર્થ શું છે? હિન્દુ ધર્મમાં હવનનું ખૂબ જ ખાસ મહત્વ છે. લોકો કોઈપણ ધાર્મિક કાર્ય શરૂ કરતા પહેલા હવન કરે છે. ગૃહ નિર્માણથી લઈને અન્ય કોઈપણ શુભ કાર્ય સુધી ધાર્મિક માન્યતાઓ અનુસાર હવન કરવાથી વ્યક્તિને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. હવનમાં બલિદાન આપતી વખતે મંત્ર પછી સ્વાહા ચોક્કસપણે બોલવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આવું શા માટે કરવામાં આવે છે અને તેમનું મહત્વ શું છે? ચાલો જાણીએ સ્વાહાનો અર્થ. આગળ વધતા પહેલા ચાલો સ્વાહાનો અર્થ જાણીએ. તે એક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે સમર્પણ કરવું, સંપૂર્ણ ભક્તિ સાથે અર્પણ કરવું અથવા ભગવાનને સમર્પિત કરવું. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્વાહા શબ્દના ઉચ્ચારણ દ્વારા આપણી પ્રાર્થનાઓ, ઈચ્છાઓ અને પ્રસાદ અગ્નિ દેવતા દ્વારા દેવતાઓ સુધી પહોંચે છે. સ્વાહા વિશે એક માન્યતા એવી પણ છે કે સ્વાહા પ્રજાપતિ દક્ષની પુત્રી હતી, જેના લગ્ન અગ્નિદેવ સાથે થયા હતા. આવી સ્થિતિમાં જ્યારે પણ કોઈ વસ્તુ અગ્નિને સમર્પિત કરવામાં આવે છે, ત્યારે તેને તેની સાથે તેની પત્નીને પણ યાદ કરવામાં આવે છે. ત્યારબાદ જ અગ્નિદેવ તેને સ્વીકારે છે. બીજી માન્યતા બીજી એક વાર્તા છે કે એક એકવાર દેવતાઓને દુકાળ પડ્યો અને ખાદ્ય પદાર્થોની અછત થઈ ગઈ. આવી સ્થિતિમાં બ્રહ્માજીએ બ્રાહ્મણો દ્વારા પૃથ્વી પરથી દેવતાઓ માટે ખાદ્ય પદાર્થો મોકલવાનો માર્ગ શોધી કાઢ્યો, જેના માટે તેમણે અગ્નિદેવને પસંદ કર્યા, કારણ કે અગ્નિમાં ગયા પછી કોઈપણ વસ્તુ શુદ્ધ થઈ જાય છે. પરંતુ તે સમયે સમસ્યા એ હતી કે અગ્નિમાં બળીને રાખ થઈ જવાની ક્ષમતા નહોતી. આવી સ્થિતિમાં દેવતાઓએ સ્વાહાનું સર્જન કર્યું. સ્વાહાનું કામ એ હતું કે જ્યારે પણ અગ્નિદેવને કંઈક સમર્પિત કરવામાં આવે છે, ત્યારે તે તેને બાળીને રાખ કરી દે છે અને દેવતાઓ પહોંચાડે છે. ત્યારથી સ્વાહા હંમેશા અગ્નિદેવ સાથે રહે છે. ત્રીજી વાર્તા સ્વાહા વિશે બીજી એક વાર્તા છે કે તે એ છે કે સ્વાહાનો જન્મ પ્રકૃતિની એક કલા તરીકે થયો હતો, જેને ભગવાન કૃષ્ણએ વરદાન આપ્યું હતું કે ફક્ત તેના નામથી જ દેવતાઓ હવિષ્ય ચઢાવવા માટેની સામગ્રી સ્વીકારશે. જ્યોતિષશાસ્ત્ર શું કહે છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર, જ્યાં સુધી દેવતાઓ હવન સ્વીકારે નહીં ત્યાં સુધી કોઈ પણ યજ્ઞ પૂર્ણ થતો નથી. દેવતાઓ ફક્ત ત્યારે જ તેનો સ્વીકાર કરે છે જ્યારે અગ્નિમાં અર્પણ કરતી વખતે સ્વાહા કહેવામાં આવે છે. ગમે તેટલી માન્યતાઓ હોય, બધાનો અર્થ એક જ છે કે હવન દરમિયાન સ્વાહા બોલ્યા પછી જ દેવતાઓ પ્રસાદ સ્વીકારે છે.